અન્ડરબ્રિજમાં પાણી ભરાતા કેડસમા પાણીમાંથી અડથી લઈ સ્મશાને જવાની ફરજ પડી. કડીના સુજાતપુરા રોડ પર નવીન બનેલ અન્ડરબ્રિજમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ અને રહીશો પરેશાન. કડીના સુજાતપુરા રોડ પર રેલવે વિભાગ દ્વારા નવીન અન્ડરબ્રિજ બનાવવામાં આવેલ છે. નવીન અન્ડરબ્રિજ બનતાની સાથે જ ચોમાસામાં આ બ્રિજ માથાનો દુખાવો સમાન બની થઈ ગયા છે. 2-3 દિવસથી વરસાદી વાતાવરણ હોવાથી આ બ્રિજમાં પાણી ભરાતા વિદ્યાર્થી તેમજ આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બ્રિજની બાજુમાં આવેલા મિલની ચાલીમાં એક વૃદ્ધનું અવસાન થતાં પરિવારજનો દ્વારા આજુબાજુ રસ્તો ન હોવાથી પરિવારજનો દ્વારા તેમનો મૃતદેહ અંડરબ્રિજમાં પાણીમાં થઈને સ્મશાને લઈ જવાની ફરજ પડી હતી. છેલ્લા 6 મહિનાથી કડી શહેરમાં બ્રોડગેજ રેલવે લાઇનનું રેલવે વિભાગ દ્વારા કામકાજ ચાલી રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે કડી શહેરમાં આવેલ વિવિધ ફાટકો બંધ કરી અનેક સ્થળ પર અંડરબ્રિજ અથવા તો નાળા બનાવી દેવામાં આવેલા છે, જ્યાં ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ આ નવીન બનાવેલા નાળા અને અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર દ્વારા પાણીનો નિકાલ સમયસર ન કરાતા વાહન ચાલકો તેમજ આજુબાજુ રહેતા રહીશો અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. કડીના સુજાતપુરા રોડ પર રેલવે વિભાગ દ્વારા થોડાક મહિનાઓ અગાઉ નવીન અંડરબ્રિજ બનાવવામાં આવેલો છે, જ્યાં બ્રિજની બાજુમાં જ મિલની ચાલી આવેલી છે. તેની બાજુમાં કડી તાલુકા અને શહેરનું તેમજ જિલ્લાનું સૌથી મોટું કેમ્પસ આવેલું છે. સર્વ વિદ્યાલય કેમ્પસમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણે છે, જ્યાં અંડરબ્રિજમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. તેમજ મિલની ચાલીમાં રહેતા લોકો પણ પરેશાન થઈ ઉઠ્યા છે. તેમજ મિલની ચાલીમાં જવાનો માત્ર અંડરબ્રિજમાં થઈ એક જ રસ્તો છે, જ્યાં બ્રિજમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. સુજાતપુરા રોડ પર આવેલ મિલની ચાલીમાં રહેતા ચંદુજી ઠાકોરનું અવસાન થયું હતું, જ્યાં મિલની ચાલીમાં આવવા જવાનો માત્ર એક જ રસ્તો છે, તે પણ અંડરબ્રિજમાં થઈ, જ્યાં 2 દિવસથી વરસાદી વાતાવરણમાં વરસાદ ખાબકતા અંડરબ્રિજમાં માથાડાસમા પાણી ભરાઈ ગયા હતા, જ્યાં ચંદુજી ઠાકોરના પરિવારજનો તેમજ રહીશો દ્વારા તેમની પાલખી અંડરબ્રિજમાં ભરાયેલ કેળસમા પાણીમાંથી લઈ જવાનો વારો આવ્યો હતો.
બેન, તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું, શું તકલીફ પડે છે?
મારું નામ ગૌરીબેન. અમે એ મિની ચાલીમાં રહીએ છીએ. આ અંડરબ્રિજ બનાવ્યો એટલે પાણી બહુ ભરાઈ જાય છે. 2 દિવસ પહેલાં મારો ભાઈ ઓફ થઈ ગયો, એમને લઈ જવાના સંસારમાં બહુ તકલીફ પડતી હતી. પાણી એટલું બધું લોકાચાર લોકો આવે એમને બહુ તકલીફ પડી અને ક્યાંથી આવું ક્યાં જવું એ જ ખબર ના પડે. આવી રીતે પાણી ભરાઈ જાય તો જવાનું જ.
તમારી માગણી શું છે?
અમારે તો એટલી જ માગણી કે અમને સારો રસ્તો કરી આલો, જવા આવવા માટે તકલીફ ના પડે અને કોઈને મુશ્કેલી ના પડે. કંઈ સારું ભલું હોય, કંઈ સારું ભલું હોય તોય અમારે કંઈ તકલીફ ના પડે ને ઇમરજન્સી અમને રસ્તો કરી આપો. એટલી અમારે 108 આવે, કોઈ સાજું મોદું હોય અમારે દવાખાને લઈ જવા તો 108 એવી સગવડ અમને કરી આપો, અમારે એવી માગણી છે.
એટલે તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું અને શું તકલીફ પડે છે?
મારું નામ ઠાકોર મુકેશ છે. હું ચંદીગઢ મિલની ચાલીમાં રહું છું.
જે અંડરબ્રિજ બનાવ્યો છે એની અંદર અમને સતત તકલીફ પડે છે. 2 દિવસ પહેલાં અમારા સંબંધી એક્સપાયર થઈ ગયા, એમને અમારે આ પાણીમાંથી લઈને જવા પડ્યા છે. છતાં છોકરાઓને સ્કૂલ જવાનું છે, જે તે કોઈ અમારી જીવન જરૂરિયાત પૂરી થતી નથી. જ્યારે નોર્મલી બી વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જાય છે, બરાબર. ઓલ ઓવર મચ્છરાઓ થાય છે. અને આ જે બ્રિજ બનાવ્યો છે રેલવેવાળાએ તદ્દન ખોટો બનાવ્યો છે કે જે કોઈ જવાની જગ્યા જ નથી. આ દર વરસાદે અમારે આ પ્રોબ્લેમ અવારનવાર રહેશે, જેથી આનું નિવારણ લાવવા વિનંતી.